ઓહો હો હો.
ઓહો હો હો, અરે વાહ, શું કઈ છોકરી છે!
લ્યા. હા હા,
હા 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 હા
ઓ ગોરી જબરા નાખો તમે તો.
હા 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 હા.
હે, પકડજે ને.
અરે
જાનું છે.
હા હા હા.
લે, આને તો અમે લઈ જવાના. અને તું કોણ છે?
તું કોણ આમ અમારી વચ્ચે આવનાર?
વાહ.
ચલે.
અરે હટનાર કોણ અમારી વચ્ચે આવનાર? તું કોણ? તું મને તું મને હજુ તું મને હજુ ઓળખતો નથી.
બંને જણા મારી વાત સાંભળો. નાલાયકના પેટના
મારું નામ ચક્કો છે.
ચક્કી જેવો કરી નાખી. ચલ ફૂટ, ચલ ફૂટ અહીંયાથી નીકળો.
તને હું જોઈ લઈશ.
અરે રસ્તામાં ફરું, ચાલ જોલે, ચાલ જા.
તે ચક્કા હારે વેર કરી હું તને જોઈ લઈશ.
અરે ચાલ જા, ચાલ. અરે ચાલ. કોણ હતા આ લોકો?
ખબર નહીં, હું તો તમારી રાહ જોતી હતી, નાલાયકો આઈને છેડતી કરવા માંડ્યા.
કઈ વાંધો નહીં, ચાલ ગાડીમાં બેસ જા.
હિયે હે હિરલ મારી રાધડી, હે મારી હિરલ, એ હિરલ મારી રાધડી,
કેટલો મસ્ત નજારો લાગે છે નહીં?
હમ.
હે અમે લૂંટાયા તારા પ્રેમમાં.
જો હિરલ, કઈ યાદ આવે છે?
હા, જોયેલું, પહેલા જોયેલું છે.
હિયે.
યાદ આવે છે ને?
હમ.
ચાલ.
ચલો અંદર જઈએ.
લાગે છે ને સરસ?
હમ, સરસ છે.
અરે જો હિરલ, કેટલો મસ્ત નજારો લાગે છે.
હમ.
અને બસ તારા મારા પ્રેમના ગીતો આપણે આ જ હવેલીમાં ગાશું અને આ હવેલીની જ આપણી યાદો બનાવશું.
હમ, સાચી વાત છે.
રહીશ ને મારી જોડે?
રહીશ ને, કેમ નહીં?
I love you.
Love you too.
કેને મારી હિરલ, હે તને આ દુનિયામાં વાલું કોણ? દોસ્ત કે આ દોસ્ત થી એમ તન મન ફવાયું કોણ? સાચું હિરલ, I love you Hiral.
અરે, ફોન કાપે છે આ તો. ફરીથી ટ્રાય કરું.
ઉપાડતો જ નથી હવે ફોન પર. વિજય તો ફોન બી નથી ઉપાડતો. કઈ વાંધો નહીં, એના ઘરે જઈને એને સરપ્રાઈઝ જ આપું છું.
પહેલાના દિવસો કેટલા સારા હતા નહીં? આપણે પહેલા ફરતા હતા, મોલમાં જતા હતા, પાર્ટીસ કરતા હતા, લેટ નાઇટ કેટલી મજા આવતી હતી નહીં?
સાચી વાત છે સ્વાતિ, એ દિવસો પણ પાછા ના આવી હવે.
વિજય, શું છે આ બધું?
અરે હિરલ, તું અચાનક અહીંયા?
હું ફોન કરીને આવે તો મને આ બધા તમારા નાટક થોડી ખબર પડે.
કઈ ખબર ના પડી મને, તું કહેવા શું માંગે છે?
શું શું કહેવા માંગે છે? મેં ફોન કર્યો પણ એકે ફોન ઉપાડ્યો નહીં, એટલે મેં લાય ને સરપ્રાઈઝ આપું ઘરે જઈને. જોઉં છું તો આ તમારું નાટક રંગ રંગીલા મનાવો છો.
વિજય, આ કોણ છે?
વિજય, આ કોણ છે?
એ શું કહેશે? હું કહું છું એ મારો બોયફ્રેન્ડ છે, સમજી?
તો પછી હું કોણ છું?
તું તો સિર્ફ ટાઈમ પાસ છે.
શું કીધું
હિરલ,
તે? આના લીધે મને થપ્પડ માર્યો? મેં કીધું હતું ને કે આ દુનિયા બધા છોકરા એક જેવા જ હોય છે, અને તું પણ આવો જ નીકળ્યો.
મારી નજરથી દૂર થઈ જા, જા તું.
એ હિરલ મારી રાધડી, હે મારી હિરલ, એ હિરલ મારી રાધડી, હે લૂંટાયા મારા પ્રેમ.
વિજય, શું થયું વિજય? વિજય, શું થયું? શું થયું વિજય?
માફ કરજે મને જ રે, હે અરે રે, આ કર્મે લખાઈ કેવી કાળી રાત, પણ પલ
વિજય, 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 વિજય,
મેં મારી હિરલને મેં મારી હિરલને શું કહી દીધું?
વિજય, ચૂપ થઈ જા.
અરે રે હિરલ,
હિરલ, મને માફ કરી દેજે હિરલ, હું તને છોડવા નતો માંગતો હિરલ.
હિરલ, એ મારું દલડું રૂવે તારા પ્રેમમાં.
ઊભો થઈ જા. પલંગ ઉપર.
ચકા, આ એ જ છે ને?
હા, એ જ છે.
મને હજુ સુધી દુખાય છે. ત્યાં કીધું તું ને, બદલો લેવાનો છે. આપણે બધા સાથે છીએ.
મેહુલ, હજી એ વાત હું ભૂલો નથી. એ મારા જે દી મારો કાંખલો પકડ્યો તો ને તે દીનો મારા મનમાં ઘૂસી ગયો છે. આજ તો મેહુલ, એને હું જીવતો નહીં છોડું.
નહીં છોડવાનો જીવતો. એક કામ કરો, અમે જઈને એના પર હુમલો કરીએ છીએ, પછી તમે આવી જજો, હે ને? બોલવાનો નહીં આને. એટલે
કા તને કીધું તું ને કે હું તને જીવતો નહીં છોડું.
આજે તારો વારો નીકળી જશે.
અલે એ તમે અત્યારે જતા રહો, મારું મગજ ઠેકાણે નથી.
તને કીધું તું ને કે ચક્કા હારે વેર કરવો એનું પરિણામ તને ભયંકર આવશે.
છોડો મને, છોડો, છોડો ના આવતો એ છોડો.
માર.
નાયકો નરાધમો.
હિરલ,
તું તું કેમ અહીંયા આવી છે? તને તો તારો પ્રેમ મળી ગયો ને, જા વિજય પાસે.
આવ આવું નથી હિરલ.
તો કેવું છે?
હિરલ, હું તને કઈ કહેવા માંગુ છું. આ બધું જે તે જોયું ને એ એક નાટક હતું,
શેનું નાટક? આ બધું રેવા દે. આ તારા અને વિજયના બે નાટકો છે, બહાના છે બધા.
એવું કોઈ બહાનું નથી. હિરલ, મારી વાત સાંભળ.
અરે, આ ફોન તો પેલા વિજયભાઈનો છે.
હલો.
વ્હાઇટ હોસ્પિટલમાંથી ડોક્ટર સોની બોલું છું.
હા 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 ડોક્ટર સાહેબ, બોલો.
તમે કાલે અમદાવાદમાં પેલું બ્લડ ડોનેટ કર્યું હતું ને?
હા હા ડોક્ટર સાહેબ.
એના રિપોર્ટ આવી ચૂક્યા છે. એ રિપોર્ટમાં તમને બ્લડ કેન્સરના અંશ દેખાઈ રહ્યા છે.
ડોક્ટર સાહેબ.
તમે કોઈને સસરે મોકલીને રિપોર્ટ લેવડાવી લેજો.
હા સાહેબ, હા.
બ્લડ કેન્સરના ત્રીજા સ્ટેજનું કેન્સર છે,
શું?
તો બને તેટલી દવા કરવાની જરૂર રહેશે તમારે.
મને બ્લડ કેન્સર છે? હે ભગવાન, આ કેવી કસોટી તું લે છે! અને આ હિરલનું શું થશે? એ તો મને કેટલો બધો પ્રેમ કરે છે અને એને ખબર પડશે કે મને બ્લડ કેન્સર છે, એનું શું થશે? હા, હું શ્વેતાને ફોન કરું અને શ્વેતાને બોલાવું.
શું વિજય, તે આટલી વહેલા મને કેમ બોલાઈ?
કઈ નહીં, પણ મારા રિપોર્ટ આવી ગયા છે અને રિપોર્ટમાં મને બ્લડ કેન્સર આવ્યું છે.
શું શું વાત કરે છે તું?
હા, બ્લડ કેન્સર આવ્યું છે રિપોર્ટમાં મને.
કેવી રીતે હોઈ શકે આ?
એ તો તું આ રિપોર્ટમાં જોઈ લે.
આ કઈ રીતે થયું પણ?
પણ કઈ નહીં, તું મારી બેસ્ટ ફ્રેન્ડ છે ને, તું મને સપોર્ટ આલીશ ને?
હા,
તું મારું એક કામ કરીશ?
બોલ.
બસ, હું તારો એટલો સાથ માંગુ છું એક બેસ્ટ ફ્રેન્ડ રીતે કે આપણે બંને ભેગા થઈને અને હિરલને અને મને બંને લડાવવાના છે.
કેમ?
કારણ કે મને બ્લડ કેન્સર છે. હિરલ મને બહુ પ્રેમ કરે છે અને હું મરી જઈશ તો હિરલ પણ નહીં જીવે અને એની જિંદગી બરબાદ થઈ જશે. હું તારા પગે લાગુ છું, પ્લીઝ આટલું મારું કામ કર પ્લીઝ.
ના ના,
હું તારા પગે લાગુ છું, પ્લીઝ. હા, તારે મારું બ્રેકઅપ કરાવવાનું છે.
આ હું ના કરાવી શકું. બે પ્રેમી પંખીડાઓને કેવી રીતે અલગ કરી શકું હું?
ના સ્વાતિ, એવું નથી. જો હું એને આ વાત કરીશ કે મને બ્લડ કેન્સર છે, તે મને છોડશે નહીં અને મારી સાથે લગ્ન કરશે અને પછી એની જિંદગી બરબાદ થઈ જશે. મને કશું થશે તો એની જિંદગી રમણ ભમણ થઈ જશે. હું તારા હાથ જોડીશું, પ્લીઝ આટલી મારી મદદ કર.
ઠીક છે, તો હું એ તમારી બંનેની લાઈફ ખરાબ નહીં કરી શકતી. હું તમે તારો સાથ આપીશ, તારો સપોર્ટ કરીશ હું.
Thank you, thank you, તારો ખૂબ ખૂબ આભાર.
કોઈ વાત.
ક્યાં છે વિજય?
વિજય ઘરે છે. હિરલ.
વિધિના લેખ એવા કેવા રે લખાયા, અધ વચ્ચે હિરલ, હિરલ, તું,
વિજય, એ બધું વાત જવા દે. તે મારાથી આટલી મોટી વાત કેમ છુપાઈ?
મેં તારાથી શું છુપાવી?
મને સ્વાતિએ બધું જ કીધું છે, તને બ્લડ કેન્સર છે.
સ્વાર્થી મેં, અરે એવું નથી હિરલ, પણ હું એવું નતો ઈચ્છતો કે તારી જિંદગી મારી પાછળ બગડે અને તને મારી માયા લાગે છે હિરલ.
તું મને પારકી માને છે.
કાલે હું ના હોય હિરલ તો તારી શું દશા થાય, એટલા માટે મેં આ નાટક કર્યું. મેં સ્વાર્થી બે જણાએ. થઈ શકે તો મને માફ કરજે.
મેં તને સાચો પ્રેમ કર્યો છે, દિલથી પ્રેમ કર્યો છે, મેં તને વચન આપ્યા છે, તો આવી રીતે ના કરીશ
વાત વાત તારી સાચી છે, પણ હું તારી સાથે લગ્ન નહીં કરી શકું.
તો પછી મારું શું?
તું સમજ વાતને, મને બ્લડ બ્લડ કેન્સર છે હિરલ.
સાથે મરીશું ને સાથે જીવીશું.
ના હિરલ, હું તારી જિંદગી નથી બગાડવા માંગતો હિરલ, તું વાતને સમજ હિરલ.
વિજય, હું તમારા દુઃખનો સહારો બનવા માંગુ છું, સાથે જીવવા અને સાથે મરવા માંગુ છું.
ના હિરલ, હું તારી લાઈફ નથી બગાડવા માંગતો. થઈ શકે તો તું મને માફ કરજે, પણ તું જા અહીંયાથી હિરલ, મને માફ કરજે હિરલ, તું જા અહીંયાથી.
વિજય, હવે લે તું સાથે જીવવાના અને મરવાની કસમો ખાધી હતી, ભૂલી ગયો તું હવે? જો તું નહીં જીવે તો હું પણ નહીં જીવું.
હિરલ, હિરલ, શું તો મને આટલો બધો પ્રેમ કરે છે?
બહુ જ દિલથી.
કઈ નહીં હિરલ, હું લગ્ન કરીશ તારી સાથે અને ભગવાનને જે ગમશે એ કરશે, પણ હું તારા જેવા પ્રેમને નહીં ખોઈ શકું હિરલ, નહીં ખોઈ શકું.
હિયે એ હિરલ મારી રાધડી,
હા હિરલ, હું તારી જોડે જ છું હિરલ.
હે મારી હિરલ, એ હિરલ મારી રાધડી, હે અમે લૂંટાયા
હા હિરલ, I love you Hiral, I love you.
I love you.
તારા પ્રેમમાં. હિયે એ હિરલ માફ કરજે મને જ રે. હે અરે રે, આ કર મેં લખાઈ કેવી કાળી રાત, પણ પલ પલ પણ પલ પલ રાધડી મન યાદ આવે.